હેલો, નમસ્તે મિત્રો. આજે આપને વિદ્યાકુલ સ્ટડી ચેનલ પર સેક્શન ડી ઇંગ્લિશનું સોલ્યુશન જોવાના છે. જો તમે અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરો. તો જો તમે તમારા મિત્રો સાથે આ વિડીયો શેર ન કર્યો તો વહેલી તકે શેર કરો, આથી તે પણ પ્રથમ પરીક્ષામાં સારા માર્ક મેળવી શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ટાઈમ બગાડ્યા વગર આજનું સોલ્યુશન નિહાળીએ. જો તમે આની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો. આ આન્સર છે, તમે તેનો સ્ક્રીનશોટ પાડી શકો છો અથવા પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો નંબર પર કોન્ટેક્ટ કરો.
બોલ. ટમેટું હોય તે એકાદું આલો.
આ આન્સર છે, આને મેં પીડીએફમાં મૂકેલ બનાવેલ છે. આથી તમે જો આનું સંપૂર્ણ સ્પષ્ટ સોલ્યુશન મેળવવા ઈચ્છતા હો તો મારા નંબર પર કોન્ટેક્ટ કરી પીડીએફ મંગાવી શકો છો. તમે હોય તો તમે વિડીયો પોસ્ટ કરીને સ્ક્રીનશોટ પાડી શકો છો અથવા મારા નંબર પર કોન્ટેક્ટ કરી તમે પીડીએફ મંગાવી શકો છો. આ ડાયરેક્ટ આન્સર આપેલ છે.
પંખો ફેન ચાલુ કરીને અંદર નાખી દે.
આના જવાબ તમને લાસ્ટમાં મળી જવાના છે. આથી તમે તેને ટીક કરી અથવા મારી પાસે પીડીએફ મંગાવીને તમે તમારી સાથે વાંચી અથવા રીડિંગ અથવા રાઇટિંગ માટે લઈ શકો છો અને પ્રથમ પરીક્ષામાં આમાંથી જ પૂછાવાનું છે.
આના આન્સર આ રહ્યા. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સેક્શન ડીનું સોલ્યુશન જોવાના છે. સંપૂર્ણ સેક્શન ડી. જો તમે મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે મારી ચેનલ પર આવા જ હજુ વિડીયો મૂકવાનો છું. આથી તમને વહેલામાં વહેલી તકે નોટિફિકેશન મળી રહે. જો તમને વિડીયો સારો લાગતો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો તમે પીડીએફ લેવા ઈચ્છતા હો તો મારા નંબર પર જલ્દીમાં જલ્દી કોન્ટેક્ટ કરો. આના આન્સર લાસ્ટમાં આપેલ છે. બસ, તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ આપણે સેક્શન ડીનું સોલ્યુશન જોઈ ગયા છે. આના પછી આપણે સેક્શન ઈનું સોલ્યુશન જોવાના છે. ત્યાં સુધી મળશું. ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. હવે મળીએ બીજા વિડીયોમાં.